સુરતમાં સીલિંગની કામગીરી સામે મનપાનો એક નિર્ણય. ફાયર NOC રિન્યુઅલ બાકીદારોને છૂટ અપાઈ છે. 10 દિવસમાં ફાયર NOC રિન્યુઅલ કરવા માટેનો સમય આપવામાં આવ્યો. BU ફાયર NOC હોય તેવા એકમોને રિન્યુઅલનો સમય આપવામાં આવ્યો છે. ફાયર સેફટીના અભાવને લઈને એકમો સીલ કરવામાં આવી રહ્યા છે. તાત્કાલિક ધોરણ પર રાજકોટ અગ્નિકાંડ બાદ જે રીતે સમગ્ર મહાનગરો નગરપાલિકામાં તંત્ર સફાળું જાગ્યું છે, અલગ અલગ જગ્યાઓ પર એનઓસીથી લઈને ફાયર સેફટીના સાધનો સુધી તમામ તપાસ કરવામાં આવી રહી છે. ફાયર ઓફિસર્સ અલગ અલગ જગ્યાઓ પર જઈ જે ફાયર સેફટીના સાધનો છે તે મેન્ટેનન્સમાં તેની જરૂર છે કે કેમ, તે યોગ્ય પરિસ્થિતિમાં છે કે કેમ, તમામ બાબતો ઉપર તપાસ થઈ રહી છે. ફાયર સેફટીના અભાવને લઈને એકમો સીલ કરવામાં આવ્યા. ફાયર NOC રિન્યુઅલમાં છૂટ આપવામાં આવી છે. તો ફાયર NOC રિન્યુઅલ બાકીદારોને છૂટ આપવામાં આવી છે. આગામી 10 દિવસમાં તેઓ રિન્યુઅલની પ્રોસેસ પૂર્ણ કરી શકે છે. મહત્વનું છે કે અલગ અલગ જગ્યાઓ પર બિલ્ડિંગને સીલ કરવામાં આવી રહી છે. મનીષ પરમાર સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી મનીષ, જે રીતે 10 દિવસનો વધુ સમય એક્સટેન્ડ કરાયો છે, શું વિગતો? ફરી એકવાર સંપર્ક કરીશું. તો જે રીતે સુરતમાં સીલિંગ કામગીરી સામે મનપાએ નિર્ણય કર્યો છે, આગામી હજુ પણ 10 દિવસ સુધી NOC રિન્યુઅલ કરાવી શકાશે. 10 દિવસનો વધુ સમય અપાયો છે. રિન્યુઅલ બાકીદારોને આ છૂટ આપવામાં આવી છે. 10 દિવસમાં ફાયર NOC રિન્યુઅલ કરવા સમય અપાયો. મનીષ પરમાર સંવાદદાતા ફોન લાઈન પર. જી મનીષ, રિન્યુઅલ માટે વધુ 10 દિવસનો સમય આપવામાં આવ્યો, શું વિગતો? તો સુરતમાં સીલિંગને લઈને NOC રિન્યુઅલ બાકીદારોને છૂટ અપાઈ.